આ મારું 500 Patan. હા.
હા, હું કહું જો આવી રીતના આપણે સીધે સીધા રસ્તે હેડશું ને તો કોકના કોક આપણે હોમું તકશે અને સવાલ કર કર કરશે, બરોબર?
હાઉ.
એના કરતા હું કહું આપણે કોનાબાન કડતી રહી ને ઈકણ વળી જઈએ અને એથી ક્ષેત્ર હુંહરા જઈએ એટલે કોઈ પાળે નહીં, કોઈ નહીં.
હા હા હા, એ વાત બરોબર છે હો.
હા, નકા જેઠાલાલ જેવા જેવા તકશી ને તો ફેરે લમણા લેવાન થાય.
ઓ અને એને પહા કે હા, એટલે એ મારો હશો લેટવો હશે તો ગોટા ખાવા ચીડી થા.
હા, એના કરતા આપણે આ રસ્તે વળી જઈએ એટલે કોઈ મગજમારી જ નહીં. હમણાં જેઠાલાલ હંગાત થઈ ગયા તો ઉપાધિ ના થોત.
હા, એ જ ને.
તાણ પછી લેહડો આ કડભી વળી જઈએ હો.
હા, બરોબર છે, ઓય થઈને જતા જ રહીએ.
હા, ક્ષેત્ર હુંહરા કોઈ પાળે જ નહીં.
હા હા.
હેડો.
આઢું હમણાં મને અચાનક કોઈ જોહીન તો વિચારમાં પડી જાય. ફોને કર્યો નહીં, સરપ્રાઈઝ આલવા આવતો રહ્યો હું. આઢું, આઢું.
મહા આવો, રોમ રોમ.
અલ્યા તારો ભા મને જ રોમ રોમ ના કરવાના હોય. તારા કાકાએ સંસ્કાર આલ્યા કે નહીં? તારો માહુ થવું પજે પડીને આશીર્વાદ લેવાના હોય.
હા, પગે પડું મહા, આશીર્વાદ આલો.
ભવન નો થાજે ભણા.
બેહો બેહો.
યા ભણા, તાર કાકો તો જ્યાં હી.
હા મહા, તમે બેહો, હું તમને બધું કહું. પાણી પલંગ કુંડળું લાવું હો.
આ ભણ્યો ગોડો ને ગોડો રહ્યો. મેં એને પૂછ્યું એના કાકાનું અને એ મને પાણીનું પડાઈને ગયો.
લો પાણી પીઓ માં.
ભણા ચાલસી ગોદડું કોઈ પાથરવું નહીં.
ના ના મહા, પાથરું પડે, તમે મહેમાન છો, તમે નહીં કોઈ અમાર ગોમના. અમાર ગોમના હોય ને તો હું તમે ખુરચીમાં બેહારું. હું કહેતા હતા કોડો?
ચમ ભાઈ ગોમવાળાને ખાટલામાં બેહારવાનો ધારો નહીં ખુ?
ના, ગોમવાળા હું ખાટલામાં નહીં બેહારતો, ખોટા કોઈ બેહારવા પડી.
અલ્યા તારામાં બુદ્ધિ હક નહીં. ગોમવાળા કોમ આવશે નહીં, તારો ભાઈ હગાવાળા કોમ આવી. કોક હશે ધોળી પેલા કોણ આવશે?
તમે આવશો, બીજું કોણ આવશે?
જો હું આયે પણ એવો બંધાતો નહીં તરત આયે. ભાઈ લોબેનની વાત રહું તો આવતા વાર લાગી જા. એના કરતી ઓમ ગોમવાળા જોડે સંબંધ હારા રાખો. તાર કાકાના સંસ્કાર ઓમ મગજમાં ના ઉતાર અને થોડું આમ તમે તો ચેડે ઓબા વાવો, ઈવને નવરા બાવળિયા વાયા હે. પણ
એ તો વાવશું વાવશું બાબા હો. હું કહેતા હતા કોડો?
તાર કાકો ચો જ્યાં હી?
માર કાકો લાલપાન થોડું કોમ હતું ને, એવા ખેતરમાં જાય.
લાલપાન ખેતરમાં જાય ચમ ઈકણ હાથી રહ્યા ગુ
ઓહો, ના ના, હાથી નહીં રહ્યા, થોડા કોમથી ગયા હે.
તો પછી કોમથી જાય એમ?
હે મહા, તમે કોઈ ફોન ના કરો ને ડાયરેક્ટ અચાનક ભૂલા પડી જાય, કેવું પડે હો?
હા,
કોઈ કોમથી આયા?
મેં એવું વિચાર્યું તું ભણા, મુકું ફોન બોન કરવો નહીં, અચાનક જવા દે, તાર કાકાને સરપ્રાઈઝ આલું. પણ તાર કાકાએ મને સરપ્રાઈઝ આલી દીધી. ઈરા તો હાજર છે નહીં. નવરાત્રી ભાઈ હોય રમવા આવ્યો છું. અમાર તો જેવું હોય ખબર, એક જણો હોય ઓહડે ચડક ઢોલકી વગાડે કો, આજુબાજુ રાગ નહીં એટલે નવરાત્રી જોવાય ને એવી થાતી નહીં. એટલે પછી મેં વિચાર્યું મુકું મારા આઢું ના તો ધૂમધામથી નવરાત્રી થાય, એટલે હું વાયકણ ગરબમ બૂમ પડાવવા આવ્યો હું.
એ આયા આયા નવરાત્રી ના દાડા, પાવડિયા કોઈ ડમર વાગે.
બીજું ગા બીજું આપણા રમેલ નહીં હોય કણ ગરબો ગા ગરબો.
પણ મહા મને ગરબો નહીં આવડતો.
આ તો તું હું અને તાર કાકો ત્રણ જણા તમારા વાહમાં બૂમ પડાઈ દેવું બૂમ.
અમારા વાહમાં બૂમ પડાવો મહા તમે.
હા, મોડા સુધી ગરબા રમશું, મોડા સુધી.
મહા, પણ અમારા વાહમાં બૂમ કોઈ નહીં પડાય કે તમે આયા છો પણ માથે પડશે.
ચમ બૂમ પડાય નહીં કે એટલે?
મહા, અમારા ગામના બધા રે ને શોખીન જીવડા હે, સ્પેશિયલ 200 રૂપિયા ખર્ચો કરીને બજારમાં રમવા જાય હે.
હા,
બોલો તમારે જાવું હે?
ચમ હવે વાયકણ કોઈ નહીં રમતું?
ના, ગામમાં કોઈ નહીં રમતું, બધા શોખીન જીવડા થઈ ગયા હે, બધાને જોર આવે.
ભણા કશો વાંધો નહીં, તારા કાકો ટિકિટ ના પૈસા ખર્ચી દે, આપણે બજારમાં જોવા જાવું.
પણ મહા, મૂન માર કાકો બે જણા ચોય જતા નહીં, ઘેર ને ઘેર જ હોય, પૈસા જ જોતા શું જઈએ?
એ તો હું આજ આવ્યો ને ભણા, એટલે ભાઈ વાયકણ તો તમારે કાઢવા પડી, માર તો રમાતા હોય ને તો હું કાઢું.
પૈસા લઈને રડન તમારા ગામમાં અમે જોવા આવીએ. હેડો
અલા ભાઈ ઈકન જેવી જુઓ એવી નવરાત્રી થતી નહીં, એટલે તો ઈકણ આવ્યો. હવે તારા મહાન ચા મેલીને હારી પા, આ બસમાં આવતા આવતા માથું ચડી ગયું.
હાલો, હું ચા મેલું, તમે બેહો હો.
પાથરો.
તમે ભલા મોણા લાલભા વાતોડિયા છો હોય યાર.
અરે યાર, ઓર્ડર ની વાત હતી એટલે વ્યવસ્થિત વાત કરવી પડે કે ના કરવી પડે યાર?
પણ યાર આટલી બધી વાત ના ખેંચવાની હોય યાર. આ ખાલી આ પાડ દેવાની કે ભાઈ ઓ હું ઓર્ડર લઈ લઉં છું, ભજીયા બનાવી દયો.
અરે તમારા 100 રૂપિયા કમાવો લે કરીને યાર મારો આખો ઓર્ડર જતો કરું, બધું સમજાવવું પડે.
પણ મેં ચો કીધું તમે ઓર્ડર જતો કરો યાર. આ તમે કેટલા વગાડ્યા કેજો યાર રસ્તામાં ના રસ્તામાં તો.
એ તો ટાઈમ થાય યાર.
હવે ફટાફટ બનાવો યાર.
તમારે શું વાતની ચિંતા હા કેજો મને? ગોટા બનાવીને સીધા ખાવાના જ છે કે બીજી કોઈ ચિંતા ખરી?
એમ નહીં, ગોટા તો હું ખાયો ને તમે ખાઓ, મારો છોકરો તો નહીં ખાય કા, એને નહીં બનાવી આલવું પડે.
તે પછી ઘેર કઈ ના આવે કે લે મારી રાહ ના જોતો તું રોધી દેજે.
ઘેર કેવા જઈએ તો ગોમ વાળું આખું ગોમ વેકન લઈને આવે રહ્યો.
શું આખું ગોમ હોય લઈને આવે ભલામણ.
તાણ યાર ફટાફટ બનાવવાનું ચાલુ કરજો. હું કરું પેલા હું હેડજો.
તમે જે જે સામાન લાયા ને એ બધો સામાન હે ને બહાર કાઢી દો, ડુંગળી વાટી દો હાડો અને મરચાઈ વાટી દો.
હા આજે કશો વાંધો નહીં.
ચપ્પુ લાયા હો? હું ચપ્પુ નહીં લાયા પાછું.
ચપ્પુ
લ્યા, ચપ્પા વગર જબ્બર લોચા પડશે. દાંતેડું લેતા હું ઈડીએ જઈને.
ના લાવવાની જરૂર નહીં, ચિંતા ના કરો.
કેમ?
આપણા જોડે હથિયાર હ. હા દીજો.
એ બા, આવું ચપ્પુ ના રખાય યાર.
ચમ
રખાતું છે, વાગી જાય તો.
કશું ના વાગ, આ તો મારી ટેવ છે ચપ્પુ જોડે રાખવાની.
હે બા, હું કહું સાચું કહેજો હો, મારું મર્ડર કરવા ઓલે કરીને તો આ ચપ્પુ લઈને હોય નહીં યાર, મને છેતરી નહીં લાય ને યાર.
હા બોલો.
હવે એમ જાય યાર તમારા ઉપર યાર વિશ્વાસ નહીં આવતો યાર.
એટલે યાર તારું મર્ડર કરીને મને શું મળવાનું હોય યાર?
આ તો રીહ કાઢવા ઓલે કદાચ મર્ડર કરી નાખો તો.
ના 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 ના, હું એવો મોણા નહીં હો.
ખાજો તમારા છોકરાની સોગન.
મારા છોકરાની શોખન યાર. આ તો પેલો ટોપી રહ્યો ને સદેવો, એને બીવરાવા માટે રાખ્યું તું.
હા, અત્યારે આજના યાર હંગાસ લઈને નહીં ફરવાનું યાર, મને બીક લાગે.
પણ આ ગોટમ ના ગોટમ ઘેર મેલું ભૂલી ગયો લ્યા. આ ઘેર પડ્યું તું તે હું વળી પેલા સદેવાના બી કાઢવા માટે થઈ અને ઘેરથી ચપ્પુ લઈ અને ઈ ગયો તો નીચે પાછા બારે બાર સામાન લેવા ગયો.
આવું ચપ્પુ લઈને ફરો એટલે યાર બીક જ લાગે કે વાત કરો હતી.
લેજે તું બનાવવાનું ચાલુ કરાવવા, શું કરવાનું બોલ?
તમે ડુંગળી વાઢો એટલે કે હું હેઠળ ભાગું.
હારું હેડ.
પેટ એટલે આવ્યો ને.
હા હો હો પેટી લાવી છે.
સારું સારું હેડો.
ભણિયા, એ ભણિયા, અલે આયે ચો ગાયબ થઈ ગયો? ઇન કાકો તો ગાયબ છે, આયે ચો જતો રેખું. ભણિયા, અલે તાર કાકો હજુ સુધી ચમ ના આયા?
હા મહા, મહા હાચકો તો મારા કાકો મને કઈ ગયા હતા કે ભોલા મારા આવતા થોડી વાર લાગશે.
હા, ઓહો, તમે ક્ષેત્રમાં પાવડા કૂટવા ગયા ખુ?
ના ના, ગોટોનો ઓર્ડર આલવા જાય લાલભાઈ.
તમ ગોટા બનાવવાના હે? ગોટા મન બહુ ભાવી પોણા.
ના ના, અમારે નહીં બનાવવાના.
તો પછી
અમારે એક સંબંધી છે ને, સંબંધીનો ઓર્ડર આલવાનો હતો એટલે એનો ઓર્ડર આલવા જાય.
દલાલી કરવા ગયા એમ?
એ તો મને ખબર નહીં દલાલી કરી કે નહીં કરતા. મેં કીધું પણ કોઈ બોલ્યા નહીં મને તો દલાલીનું તો.
આવી મારી વાતો પર ભણ્યા ના હોય ને તો તાર કાકો આવે ને એટલી ગળા હું તમાર મેલ્લા મોટો મારી આવું.
હા મહેલામ મહા, તમારા કોઈ મહેલામ નહીં જાવ, રવા દો સોના મારા ઘેર પડી રહો.
ઉવા ઓ બોલતા બોલતા શીશી જોઈ પડી રે. તાર કાકાને કહેવાનું, તાર મહાનને કહેવાનું ને હું તો હાથોનો છૂટો હું વળગાડે ને તો હમણાં રેત ખાતો પડ્યો છી.
ના મહા, હું એમ નહીં કહેતો, તમે હમણાં મહેલામ જો ઓટો મારવા અને જો ઝઘડો વારી ના ભાઈ અમારે ના ભોગવવું પડે પછી.
હજુ કહું ભણ્યા બોલવા બંધ રાખ. ઝઘડાનો તાર કાકો છે, હું નહીં. તાર કાકો હંગાત હોય ને એટલે માર ઝઘડા થઈ. તાર કાકાનું ઉપરાણું લઈને મારે ઝઘડો કરવો પડે, મને કોઈ શોખ નહીં હોતો.
મહા તમે ગામમાં જો પણ તમે બોલવામાં તો પાછા પડે એમ નહીં, કોળિયા ફાળ બોલો એટલે ભાઈ ઝઘડો ના કરવાનો ને એ જગ્યા કરી મેલ લો તો પછી અમારે ભાઈ હેરાન થવાનું થાય.
તું મને ના શીખવાડ, તારા કરતી વધારે દિવાળીઓ જોઈ. તું સોનો મોનો ખાવાનું બનાય, હું મેલા મોટો મારીને આવું.
હાર તો ભાઈ જલ્દી આવજો હો.
હારું હારું, મહેમાન ગતિ કરીને આવું.
એ હારું જલ્દી આવું, બનાવી દો ખાવાનું.
હા, હવે બધું કોમ પતી ગયું, ખેતરમાં જવા દે.
હગા
આવો કડવાજી હગા, આવો આવો આવો.
હવે અમે તો આયા, પણ તમે જો તાળા ચણ હોકનચણ કરીને ઉપડ્યા.
એટલે ભાઈ ચોકણી યાર, તાળાચન હોકરચન હી યાર, ખુલ્લું તો હો ઘર.
આ તાણી ઘરના આળા મારીને જો ઉપડ્યા
ખેતરમાં જવું.
ખેતરમાં જોઈ.
ઓ હા, રૂએણા ને એટલે ખેતરમાં જવું.
હું વળી તમાર તો મહેમાન ગતિ કરવા આવ્યો તો બેઠો બેઠો કંટાળતો તો ને, એટલે મુકો લે ના મેલ્લામ પોપટજીને તો જઈને ઓટો મારી આવું.
પણ એક વાત કહું હગા, તમારે આઢુન જોડી રહેવું તું કી
હા, મારા આઢું હાજર નહીં એટલે તો આ બાજુ આવ્યો.
એવું એમ તે શેતરમ જે એમ?
હુવા, મારા આઢું ક્ષેત્રમ જેલા. હુવા, તમે ક્ષેત્રમ હેડે ખુ.
ઓ હા, હું શેતરમ જઉં. તમારા ગામમાં કોઈના ઘેર જવાનું હોય ને તો જતા હો, હું ખેતરમાં જઈને આવું ને પછી આવજો.
કોમ પટાઈ પછી ભેળા થા હોય.
ઓ હા, હોજે ચા બનાવશું.
મારી વાત સાંભળો, મારા આઢું ક્ષેત્રમાં જ છે. તમારા પેલા લાલાજી ને બધા એક વાટડીમાં ક્ષેત્ર નહીં
એક જ સીટી, એક જ સીટી.
તો પછી હેડો કે ભલા મણ, મારા બીજે ચોય મહેમાન ગતિ કરવા જાવું નહીં. હું એ તમારા હંગત ક્ષેત્રમાં જાઉં. મારા આઢું ઈકન ક્ષેત્રમાં જ છે લાલાજી તો.
પણ હગા એક વાત કહું, પછી હેઠ જવાનું થાક લાગશે.
હા, ભલા મોણા, અમિતાન ચોય હેલિકોપ્ટરમાં ફરી હો. અમાર ગામમાં હેડ તો જડિયો કાઢો હું.
બહુ આઘું પણ આ તો 5-6 કિલોમીટર.
એટલે તમે મને એમ કહેજો મને હંગત નહીં લઈ જાઓ તમાર.
પછી તમને થાક લાગે પછી મને ના કહેતા હો ઘટેલો કરવાનો, હું નહીં કરી શકું ઘટેલો.
મારી વાત સાંભળો, અમને બધી ખબર પડે. અમાર હંગાત હેડ તો તમને શરમ આવે.
ના ના યાર, આ લે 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 લે, ચો ના પાડી, લે હડો ભાઈ, મારા અંગાત હેડો.
જોઈ લીધા હો આકા, તમને જોઈ લીધા. તો પછી ભલા મોણા માથે કફે કરો તમે યાર.
એવું નહીં પણ હગા આ તો કેવું ખબર હે, મોડું થાય ને પછી તમને કંટાળો આવે.
ના ના, મને કોઈ કંટાળો નહીં આવે. કંટાળો આવતો તો તાન તો વાય કણ આવ્યો. લે હાડો ક્ષેત્ર.
લેડો.
ડોલ ભરીને પાણી આવી ગયું. બોલો હવે બીજું?
પોણી આવી ગયું, પોણી હોય કણ મેલ દો.
હા, પાણી આવી ગયું. ભલા મોણા પેલી ઓયડીએ રાખવાનું હતું, તમે તો યાર ઓય ખાલી ખોટું રાખ્યું. આ હાડીઓ નહીં કરવાની.
અરે યાર ઓયડીએ ના રખાય, ઓયડીએ રાખે તો કોક ના કોક આપણા ગામનું નીકળે.
હા, એ વાત સાચી હો.
તો પછી યાર ભલા મોણા તાળા કરે.
લેડો હવે કેટલી વાત છે?
હવે તૈયારી જ છે, આપણે ખાલી આ દેતવા હળગાઈ દઉં અને તેલ ગરમ થઈ જાય ને એટલે ગળા હું લોટ બાંધી દઉં, બરોબર?
હા હા હા, કશો વાંધો નહીં. થેલીમાં તેલ પડી જો હો,
હા, કશો વાંધો નહીં.
કોઈ સામાન બાકી નહીં, બધો સામાન લાવી દીધો.
ટોટલી લાયા હો ને?
ઓ ઓ
લોટ ચિયો હાદો લાયા હો કે તૈયાર?
ના, પેલો પેકેટ વાળો તૈયાર.
તૈયાર લાયા હો એમ ને?
ઓહો, હાદો લાવીએ તો બધું નાખવાનું નહીં યાર, મસાલો બધો.
નાખો પડે, નાખો પડે, બધું નાખવું પડે.
તાર એ તો લાવો તાર લ્યો તાર.
આ તો હું હ કે પૂરો મસાલો ના હોય ને પછી કદાચ ગોટા ખરાબ થઈ તો તમે એમ કહો કે લાલભા કારીગર નહીં.
હા, પણ તૈયાર મસાલો લાવે ચોય ખરાબ થઈ.
હા, એટલે તો કહું
પણ હારા બનાવવાના હો પાછા.
એક નંબર ગોટા બનાવું. લ્યો તમે આ પેટી પકડો, દેતો હળગાવો એટલે કે હું લોટ બનાવી દઉં હો.
હા, કશો વાંધો નહીં હો. હા
પછી તેલ રેડું, તમે દેતવા હળગાઈ દો હો.
હા, હળગાવ હળગાવ ભાઈ.
હા,
ઓહ તારી, ગોટા બનાવવાનું ચાલુ કરી દીધું છે. ગોટા કમ્પ્લીટ બની રહી અને એર્યા તાસમાં કાઢી, એટલે તાસ લઈને પછી દોડી ઉડું. જેવા ગોટા ખાઈ વાળું એર્યા હું એ જોઉં. તાસ લઈને દોડી ઉડું અને પછી આગળ જઈને ચોક શાંતિ બેઠા બેઠા હું એર્યા ગોટા ખાઈ.
હાય, હવે ઓલા ટોઈ રહ્યો હું, લા હવે ઘેર જવા દે.
યા હગા, આ રીત લાલાજીની ઓયડી.
હે, આ બેટી બે ઉડી ઈવન.
આઢુ, ઓ આઢુ, આઢુ, એ આઢુ,
બાવ, એ બા,
ઓય કણે કોઈ નહીં ભાઈ,
લાલભા, આગા મારી વાત સાંભળો.
દેખાતા નહીં. હા
હું એડી ખુલ્લી હે ને એ આટલામાં જશી તો.
લેડો, આ બાજુ આવો, આ બાજુ જોઈએ.
બાવ,
આઢુ, ઓ આઢુ,
એ બા, બાવ, લાલભા, એ લાલભા.
યા હગા, એમ તો લાલાજી કેટલા શેતર હી બે જ છે એમ.
હે, આ બે ઓવા હું કહું,
અરે ઉઈડી એ નહીં તને તો જ્યાં છે.
હવે હગા મારી વાત સાંભળો.
હા
આટલામાં ખેતરમાં ખોળો તમે, ટવકા પાડો બરોબર.
હા,
મારે થોડું કોમ હોય ને એટલે મારે ખેતરમાં જવું પડશે.
વાહ, સાચું કહું તો હગા તમે કોમ ટાળું બીજું પાડતા જ નહીં ભલામણ. હવે હું ચો એકલો ખોડતો ફરે, હું ગમે એવો યાર હોય એનો મહેમાન કહેવાઉં. હેડો ને તમે એ.
વાત સાચી, પણ એક વાત કહું મહેમાન, ખોટું ના લાગે તો કહું.
હા, કો કો અમે કોઈ ખોટું લાગતું નહીં અમન તો.
ચમ કે અત્યારનો જમાનો એવો થઈ ગયો ને, જેના જોડે પૈસા ના હોય ને એને કોઈ ઓળખે નહીં.
હા,
એટલે અત્યારે હે હું મજૂરી કરું પછી પૈસા વાળો થાય ને તાણી બધા મને ઓળખશે. અત્યારે ગામમાં મને કોઈ નહીં ઓળખતું.
ઓહો, બહુ મોટા સપના હી તમારા તો.
સપનું તો રાખવું જ પડે, ઊંચા સપના રાખવાના હંમેશા.
મારી વાત સાંભળો, તમે મારા હંગાત આયે કોઈ ભિખારી નહીં થઈ જો. લે હેડો.
બા, તેલ ગરમ થઈ ગયું કે ના થઈ ગયું?
હાવ હાલ હળજો સદેશવા, તારે શાંતિ રાખો ગાડી ભાઈ.
એવું હોય એમ ને? લોટ કમ્પ્લીટ થઈ ગયો હ.
તો ખેતરમાં હળગતું નહીં.
એ તો લાકડા હવાયા હોય ને એટલા ના હળગ. હળગાવ હળગાવ, તેલ ઝડપી ગરમ કરો. હળો
નહીં થયું, નહીં થયું હોય, નહીં થયું, ઠંડુ હોય.
નહીં થયું ને? થઈ જા થઈ જા, ચિંતા ના કરો.
જેઠાલાલ,
હો ગોવિંદજી,
હું ડોચા કે કરો?
અલ્યા ગોવિંદજી, પેલા બા અને લાલબા બે જણાએ ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે ખેતરમાં.
હા હા
એટલે મને ભેગા થયા ને રસ્તામાં, એટલે મેં ઈવાને કીધું, મેં કીધું તમે ભજીયાનો પ્રોગ્રામ કરવા જો મને લેતા જો.
હા
તે મને મારા ઓળખ્યા ના લાયા હંગાત, બરાબર. પછી હું ઈવાના પાછળ ચીડી થઈ ગયો અને આટલા આવી અને બહુ ડોકાચું કરી અને એના ભજીયા બનાવી. એટલે ભજીયા બનાવી રહી કમ્પ્લીટ, એટલે ભજીયા તાસમાં કાઢી, એટલે તાસ લઈને પછી દોડી ઉડું.
જેઠાલાલ, આ લાલ ભાના કે બાને ખબર નહીં પડતી હો. પેલા બાબડા પોપટલાલના હગામાં મયણું થઈ ગયું હો અને અરે એકલા મારા ક્ષેત્રમાં ગોટા બનાવીને ખાઈ, ઓને શરમ નહીં આવતી હોય?
કોણ મરી ગયું તે?
જે આ પોપટલાલના હગામાં મરી ગયો કોક.
એવું છે એમ?
ઓવો
આ બાને ખબર પડે જોજો. બા તો પોપટલાલના કુટબી ભાઈ, તો ઈવને લે આ શોખ ના પાડવો પડે.
શોક પાડવો જ પડે ને, થોડા દાડા ના હાચવવું પડે હવા મહિનો.
તાણી ભાઈ આ તળેલું વસ્તુ ના ખવાય ને, આ તો હોય ખેતરમાં ભજીયાનો પ્રોગ્રામ કરવા આયા હી.
પણ જેઠાલાલ, ઓવાના ભજીયા ખાવા નહીં દેવ.
તો શું કરશું?
વાન ના હોય ને તો કડાઈ ઊંધી નાખે.
કડાઈ ઊંધી?
ઓવો આ પથ્થરો ન પડ્યા હોય ને તો ના છૂટા સોળ.
હારું હારું, સોળો સોળો, તમે તાર નાખો કડાઈ ઊંધી નાખો.
ઉભા રહો, પથ્થરો લાવું.
ભજીયા તો ઈવને ગમે તે કરીને ખાવા તો નહીં જ દેવા. મને ઈવને ભજીયા ના ખવડાય એટલે તાણી અમે ચોથી ઈવને ભજીયા ખવડાવશું.
આગળ જો તમે.
સોળો એ કડાઈ જુઓ.
લાલભા, તેલ ગરમ થઈ ગયું, પણ હેડો ઉતારવાનું ચાલુ કરો.
હા,
અલ્યા તારી,
એ હે બા,
અલ્યા ચિયાના હાથ કપાણા ત્યાં દેખાવ નાખ્યો કઢાઈમાં.
એ બા, આ તો બધે બધું તેલ બગાડ્યું. ચિયા આવા તેલ બગાડું?
ઓહો, હું કરવાનું? પણ દેખાડો તી બાછી આવે લ્યા.
ઓમથી આયો, ઓમથી.
હે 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 હે,
એ તમારા હાથ કપાય, હાથ કપાય, કાર મુઢાઓ.
એટલે જેઠાલાલ પેલો બાજુ જાય, પેલો ભૂંડ પેલો બાજુ દોડ્યું.
એ એ ભૂંડ, આ બાજુ આવ.
શું થયું?
અલ્યા તારો ભા હું કરી દેખાતું નહીં?
આ બે માં ટેખાડો ચિયા ચોડ્યો એ કેજો ખાલી.
દેખાડા મુએ ચોળ્યો. ચમ હું હતું?
કેમ લે?
મુને ભૂંડને ચોળ્યો.
વાહ તારી, તારો બા ભૂંડ દેખાય, કડાઈ દેખાય. લે ભૂંડ બંધ કડાઈમાં ખબર નહીં પડતી.
આ તારા ભા તેલ બગાડ્યું.
એ બા, જોઈ વિચારીને હાથ ઉપાડો ભલામણ. અમે તો ભૂંડને ઢેખાડો છોડ્યો તો આ તમારી કળાઈમાં આવીને ઢેખાડો પડાઈમાં અમે શું કરીએ?
અલ્યા પણ તેલ બગાડ્યું ખબર નહીં પડતી હે?
હા તો તમારો તાણી વૈકન ચો આ તેલ ને કળાઈ બળાઈ લઈને આવવાનું આવે છે.
એ આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ.
તારેલા ખરા ટાઈમે તો ભૂંડડા બુંડડા હેડે આવી હી.
આવો આવો આવો, આર્યા આર્યા.
અમાર તો ખેતરમાં ભૂંડ આવતો હતો, અમે તો તગડીએ.
આઢુ
આવો આઢો આય, આવો મજા મજા, આજો આ મજા કરી વને કાળ મુઢાય તેમાં એના હાથ કપાઈ.
મજામ?
બસ હવે બોલવાનું બંધ કરો યાર, હું જેવું તેવું બોલવા માંડ્યા હો.
તે બોલવું જ પડે કે જાણેલા મફત આવે તેલ.
તો પછી હું લ્યા તાણી હોય તાણી આ બધું લઈને આયા હો, ઘેર બનાવતા હોય તો તાણી.
આ તારું ખેતર છે લે, આ તો લાલભાનું ખેતર.
હા,
હા
હા, ખેતર તમારું હતું હોય તો ભૂંડ આવ્યું તો અમે તો તગડવા
ખેતર મારું હો.
અલા ભૂંડડા તગડવા તો તારા ખેતરમાં તગડ કે લે,
માટે ગમે તે કરીએ.
અલે એ આઢુ, આ બધું હાનું પરાક્રમ.
ગોળ તો આઈને ધીખાડા ચોળવાના આવે.
હા,
એ મહેમાન શાંતિ રાખો. બા, ઓહન ગોટા ખાવાની આપણે ના પાડી હતી ને, એટલા એનો બદલો વાળ્યો લાગે હ.
હા હા
ગોટા ગોટા, આ તો ગોટા તો મને બહુ ભાવી. ચોકન બનાયા કો.
ખા દેખાડા જો, આ ઢોળાઈ ગયું, બધું ઢોળાઈ ગયું.
અલ્યા તારી આઢુ, આ તો હાથુકલા દેખાણા છે. ઓ બાપા રે.
હા પોપટલાલ, હા આ તો લાલભાના ભાઈ ગોટા ખાવા હતા તે હું તો ભજીયા બનાવવા આવ્યો તો.
હે બા, આ બધું શું હે?
ના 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 પોપટલાલ, એવું નહીં.
હે
આ લાલભા ને બા બે જણા રસ્તામાં મને ભેગા થયા ને તે બા હું કહેતા હતા ખબર છે કે ગોટા મારે ખાવાના છે.
હે
ના ના મારા નહીં ખાવાના, હું કારીગર હતો ને હું એને બનાવી આલતો તો.
એ હું તો મજૂરી આવ્યો, 100 રૂપિયા બોલી કરીને પૂછો.
અલ્યા એ તમને બધાને શરમ આપી જો. ભલામણા મારા હગો મરી ગયા, હજી બે દાડા નહીં થયા અને તમે આ બધા પ્રોગ્રામો કરો એમ થોડું સારું લાગે યાર. હે
એ પોપટલાલ, આમાં મને ને ગોવિંદજી બે જણને ના ગણો. આ લાલભા અને બા બે જણા હોય ખેતરમાં પ્રોગ્રામ કરવા આયા ભજીયા ખાવા માટે.
એ આઢુ, વાહમાં મયણું થઈ ગયું હોય ને તો 12 દાડા સુધી પાડવું પડે ભલામણ.
એ
ઈવના ઘેર દુઃખ છે ને તમે આવી રીતે પ્રોગ્રામો કરો ના સારું લાગે.
સાચી વાત છે હગા, સાચી વાત છે.
આ તું મારી વાત સાંભળ.
હા કે આવા લેટવા વેડા ના કરવાના હોય હો આઢુ, આ વાત મને ના ગમી યાર.
એટલે આજ ઈચ્છા થઈ ગઈ હતી ગોટા ખાવાની, તમે ખેતરમાં આયા. હા
આ તારું ભલું થાય તારું, લેટવા આવી પેલા ખોટું નહીં લાગે.
તું બધા બોલે નહીં, તને ગોટા ખબર આવ્યો ઘેર જઈને શાંતિ રાખ.
પોપટલાલ જો ગમે એવા તો તમારા કુટુંબી અરે મોટા ભાઈ અને આયરા જ ભલા મોણા આવું તળેલું વસ્તુ ખાઈ અને પછી તો સારું લાગે યાર.
ના ખવાય, ના ખવાય, લગીરે ના ખવાય.
હા તે
અમાર ગામમાં કેવું પાડી બધા મેલ્લા મોય ને તોય 12 દાડા સુધી પાડી બોલો.
સાચી વાત છે, કોઈ ના ખાય.
હા તે ચો કાધું આપણે તો ઢોળાઈ ગયું.
એ બા, મહેલામાં મોટા મોટા તમે હો ભલામણા, અને તમે યાર મારા કુટુંબના થયો હોય યાર, સમજો
પોપટલાલ પણ જુઓ ખાધું જ નહીં નતું તો યાર એક ભજ્યું નહીં મેલે, ઢોળાઈ ગયું હતું.
એ તો સારું કર્યું કે આ ગોવિંદજીએ પેલા ભૂનના પથરો સોડતા સોડતા આ કઢાઈમાં સોડી દીધો તે તેલ બધું ઢોળાઈ ગયું એટલે ના કાઢા, નકર તમે ગોટા કાઢા ભેગા જ હતા.
મને શું કરવા યાર.
પાપમાં ના પડો ભલા મોણા. આમ તો કહેવા જઈએ ને તો મારા આઢું જ ખોટો સિક્કો હતો તમારા મેલ્લાનો.
સાચી વાત છે.
એ આઢો
તાણી યાર આઢું આટલી હદે ના જવાનું હોય ભલા મોણા.
વાન તો મહિનું થઈ ગયું અને તમે કોઈ પ્રોગ્રામો કરો ને પાર્ટીઓ કરો, ના હારું લાગે કોઈ.
સાચી વાત, આ તો એકલ હુરા એકલ હુરા.
પોપટલાલ
આ વાવા નહીં બુદ્ધિ ઘાસ ચરવા જી, વાન તો મોટા થઈ થઈને શિખામણ આલતા હોય અને લેટવા વેળા કરવા હોય બેઠા હી.
આ યુવાને 100 રૂપિયાની લાલચ આવી હતી એટલે હંગાત આયા હતા.
હું તો
લગીરે મોણસાઈ શક નહીં હોય મોણસાઈ.
મારી મજૂરી આલ દેજો એટલે હું જતો રહું ઘેર યાર.
હાજી મજૂરીની વાત કરી રહ્યા હી.
અલ્યા હજુ એક ભજ્જું તળવાનું નહીં, તને હું મજબૂરી આલું લ્યા?
ભલા મોણે લગીર શરમ વધી હોય તો ઢોકળી પાણી લઈને ડૂબી મરો.
પણ યાર હું તો મજૂરી આલ
અલ્યા પણ તારા ચોતા કરોજી કરોજી બોલવા ના આવે તું.
અલ્યા પણ આઢું,
અલ્યા મારા ગોમ વાળા હંગા તું દખલ અંદાજી કરી લે, તું તારા ગોમનો અંભાર ને
અલ્યા આઢું પણ આ તો મહિનાની વાત છે યાર, કેવું પડે એમ ના ચાલે. એ હગા કોને સમજાવો મારા આઢું ના, મને સાઈડમાં લઈ જઈને ધમકાવે યાર.
ધમકાવતો નહીં હોય, ખાલી એને સમજાવું કે તું બોલે ને એમ.
એ બા, તમારા આઢું આજ વ્યવહારનું બોલી ને સાચું બોલી, બરાબર? તમને ભલા મોણા ખબર પડે કે નહીં પડતી? આ તમારા કુટબી પોપટલાલ ભાઈ થઈ અને ઈવાના તો મહિનું થઈ ગયું હગામાં, અને તમે કણ યાર આ તળેલું વસ્તુ ખો, તમને શરમ આવે?
હગા બે નહીં કો પેલા એ ભેગા લાગી, માર ભણિયો કહેતો તો
જો.
હા તો ઈવાને ખબર નહીં પડતી, એ કારીગરી તો ભલા મોણા શોખ પાડતા નહીં તમે.
પોપટલાલ ભૂલ થઈ ગઈ હો ભાઈ.
હા હા, માફ કરજો, ભૂલ થઈ ગઈ હો
હા હવે ભજ્જે ભજ્જે કોઈ તળવાનું નહીં, આપડે આ બધું લઈ લો ઘેર. હેડો.
ભલા મોણા કાલ ઉઠીને તમારા ઘેર એવો સમય આવશે અને હીરા બેઠા બેઠા તળીને ખાઈ તન તમને કેવો ઝાટકો લાગશે.
હા તો પછી તાણી એર્યું વિચારો ને, એકલા એકલા પાર્ટી કરવા ખેતરમાં આવતા રહ્યો ને એ ના સારું લાગે,
ના ના થાય થાય યાર, થાય યાર હો થાય.
બા.
સમજ્યા?
હવે એક કામ કરો, ઓના હગાન 12 દાડા થાય ને એના પછી આપણે એકણ બધા ભેગા થઈને પાર્ટી રાખશું બસ.
આ હાલ નહીં, હાલ કશું બનાવવાનું જ નહીં, હાલ એમને એમ ઘેર લઈ જાઓ ઉપડો.
હવે આ લોટ રહ્યો ને ઘેર જઈને કૂતરાને રેડી દેજો યાર.
હા એ તો એ જ કરશે. હેડો લઈ રડો.
લઈ લે હાલો, બધું ઉઠાવો ઘેર.
હા
શરમ આવે હો ભાઈ, શરમ આવે હો. આવડા મોટા કૈડા થયા પણ હવે શરમ આવે યાર.
આ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હું ભૂલ થઈ ગઈ ભલામણ યાર, તમે મોટા મારે બોલવું પડે યાર તમને.
જોવો હવે પછી આવી ભૂલ ના થવી જોવો, તો મહિનું થયું હોય ને તો થોડો શોખ પાડજો પાછા આવી.
થોડી વાર માણસઈએ રાખવાનું રાખો ભલા મોણા. અને પેલા તો ખાલી હવે આ દાડા ચેડ બોલવા દ્યો મારા આગળ, તરત તારી વાત યાદ કરાય. આમ તો મોટા થઈ થઈને શીખાલતા હોય અને ઓય ખાવા ઉડે આયા હી.
હા તો આ અમારા ગોમની મેટર છે યાર, તમે વચ્ચે ના બોલો યાર.
સાચી વાત છે.
ના યાર, મને વ્યવહારમાં બોલ્યા વગર જપ થા નહીં, જો ચોખ્ખું કહું આઢું
એ બા,
વ્યવહારમાં તો સાચું કેવું પડે, વાત સાચી હગા કો.
તો કહું છું ને યાર.
આ તમારો આટું યાર બહુ બોલે, પમાવો પડશે, સમજાઈ દેજો યાર.
નહીં બમાવો હોય તો પછી વાત. હાલ હેડો ને સોના માના.
એ ભમાવા વાળી સોનું મોનું, તને પૈસાની લાલચ આવે 100 રૂપિયાની, એટલે તું એવા ગોટા બનાવવા આવતું રહ્યું લ્યા.
અલ્યા ભાઈ પતી ગયું ભાઈ યાર, ભૂલ થઈ ગઈ અમારી, હવે ઘેર હેડો.
આઢું મારી વાત સાંભળો, પેલા કાગળના વાઘના સમજાઈ દેજો, બાકી મુએ કોઈ પછી જેવો તેવો નહીં, હાથો મ્યાદી નહીં મેલેલી.
અલ્યા બંધ થાના પણ
મારી વાત સાંભળો,
તું એ તાર ફાટેલો વાઘ છી મેલ ને બખાડો.
અલ્યા મારી વાત સાંભળો આઢું, હું તમારું નહીં તમારું નહીં ગમતો નું ખમે.
વાપરો લ્યા, હવે ઝઘડ્યા વગર રો, ઝઘડ્યા વગર રો.
આઢો બંધ થઈ જા.
આ બધું તમે આ ભજીયા ઉલ્લેખ કર્યું, આ બધું મને ખબર છે. હવે આ ભજીયા હવે કશું બનાવવું નહીં. લે હેડો સોના મના ઘેર હેડજો. આ શોખ પટી ગયા પછી તમે તાર શાંતિ બનાવીને ખાજો.
હા તે લે હેડો.
હેડો.
હા પૈસાની વાત પાછા ભાઈ હેડો.
હા, મારું 500 પાટણ, હા.